રૂપિયા 15,000 આપો અને જે માર્કશીટ સર્ટિફિકેટ જોઈએ તે મેળવો. ભરૂચ એસઓજીએ પકડ્યું દેશવ્યાપી racket. Ankleshwar royal academy computer ક્લાસીસનો સંચાલક ધોરણ 10, 12 અને આઈટીઆઈની ડુપ્લિકેટ માર્કશીટ કૌભાંડમાં ઝડપાયું. એસઓજીએ દેશવ્યાપી રેકેટ પકડી પાડવા સાથે બોગસ 21 માર્કશીટ સર્ટિફિકેટ જપ્ત કર્યા. ઝડપાયેલો જયેશ પ્રજાપતિ એક માર્કશીટના 15,000 લઈ દિલ્હીના આરોપી પાસે બનાવડાવી ઓનલાઈન 7,500 પેમેન્ટ કરતો હતો. અંકલેશ્વરમાં રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસીસનો સંચાલક દેશવ્યાપી ડુપ્લિકેટ માર્કશીટ કૌભાંડ આચરતા એસઓજીના હાથે ઝડપાયો છે. અંકલેશ્વર શહેરમાં પેટ્રોલિંગમાં રહેલી એસઓજી ટીમના સુરેશભાઈને જયેશ પ્રજાપતિ બોગસ માર્કશીટ અને સર્ટિફિકેટનો ગોરખધંધો કરતો હોવાની બાતમી મળી હતી. હેપી કોમ્પ્લેક્સમાં રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસીસની આડમાં ધોરણ 10, 12 અને આઈટીઆઈની ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટ બનાવી આપતો હતો. ભરૂચ એસઓજીએ એ જે માહિતી આધારે જયેશ પ્રજાપતિના ક્લાસીસમાં દરોડા પાડ્યા. ક્લાસીસમાંથી દિલ્હી board, Gandhinagar Mahatma Gandhi Vocational Institute, Vocational Training, Secondary School Examination Certificate, Provisional National Trade Certificate, Science આઈટીઆઈની વિવિધ માર્કશીટ અને સર્ટિફિકેટો મેળવવામાં આવ્યા છે. આરોપી બોગસ સર્ટી બનાવવાના 15,000 રૂપિયા લેતો હતો, જે દિલ્હીના કોઈ શખ્સ પાસે બનાવી તેને ઓનલાઈન 7500 પેમેન્ટ કરતો હતો. આરોપીની દેશવ્યાપી બોગસ માર્કશીટ કૌભાંડમાં ધરપકડ કરી 21 duplicate marksheet, computer, colour printer, mobile સાથે ધરપકડ કરાઈ હતી. રિપોર્ટર રંગુની ઝાકીર, સબંધ ભારત ન્યૂઝ, ભરૂચ.